તારીખ એક મે બે હજાર ચોવીસના રોજ હર્ષિલ નામના આ વ્યક્તિનું મૃત્યુ થાય છે અને મૃત્યુનું આ દ્રશ્ય જુઓ જે સીસીટીવીમાં કેદ છે. તમને લાગશે કે અચાનક માણસ ચાલ્યો જાય છે અને એટેક આવે અને પડી અને મોતને ભેટે છે, એ પ્રકારની ઘટના છે. પરંતુ બીજી તરફના સીસીટીવી કંઈક અલગ સૂચવી રહ્યા છે તેવો તેમના પરિવારનો આક્ષેપ છે. બીજા સીસીટીવી જોઈ અને તમે પણ ચોંકી જશો કે Rajkot police કરી શું રહી હતી કે મા બાપે તપાસ કરી અને બહાર લાવવું પડ્યું અને તપાસનું કોકડું કે જે પોલીસે તૈયાર કર્યું હતું ભીનું સંકેલવા તેનો પર્દાફાશ કરી નાખ્યો આ ઘટનાએ. વિગતવાર સમાચારમાં સમજીએ કે શું થયું હતું આ રાજકોટના હર્ષિલના મૃત્યુ કેસમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટના નવાગામ વિસ્તારમાં એક ટ્રાન્સપોર્ટનું ગોડાઉન આવેલું છે અને આ ગોડાઉનમાં હર્ષિલ નામનો યુવાન નોકરી કરી રહ્યો હતો. અચાનક હર્ષિલ નોકરીના સમય દરમિયાન રાતના સાડા નવ વાગ્યા આસપાસ ગોડાઉન પર હાજર હતો. અચાનક તે પડી જાય છે. એ દ્રશ્ય તમે જોઈ રહ્યા છો. તમને લાગશે કે રૂટીન જે હવે એટેક આવી રહ્યા છે અને લોકો ટપોટપ મરી રહ્યા છે તેવા વિડીયો સામે આવે છે, એ પ્રકારનો આ વિડીયો છે, પણ એવું નથી. તેની પાછળનું દ્રશ્ય તમે હવે સ્ક્રીન પર જોશો. આ દ્રશ્ય તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો તેમાં તમે એ જ સમયનું બીજો કેમેરો છે, જેમ સિક્કાની બીજી બાજુ છે તેમ તમે જોઈ રહ્યા છો. તો સિક્કાની પેલી બાજુ લાગી રહ્યું હતું કે હર્ષિલ અચાનક ગબડી પડ્યો છે અને મોતને ભેટ્યો છે. પરંતુ બીજી બાજુથી તમે જોશો ત્યારે તમને લાગશે કે કોઈ એક વ્યક્તિ રિવોલ્વિંગ ચેર પર બેઠો છે, તે કંઈક ફેંકે છે અને આ હર્ષિલને વાગે છે અને હર્ષિલને વાગ્યા બાદ હર્ષિલ બેહોશ થઈ નીચે પટકાય અને મોતને ભેટે છે. આ મામલે જ્યારે તેમના માતા પિતાને જણાવવામાં આવે છે ત્યારે એવું જણાવાય છે કે તમારા બાળકને એટેક આવ્યો અને તેના કારણે તે મોતને ભેટ્યો છે. માતા કમળાબેન રાજકોટની બહાર હતા અને તેમના પિતા કમલેશભાઈ બંને રાજકોટ પહોંચે છે અને સિવિલ હોસ્પિટલે જાય છે અને ત્યાં પોતાના બાળકનું મોં જુએ છે. બાદમાં તમામ વિધિ વિધાન થઈ જાય છે, પરંતુ માતા કમળાબેન વિચારે છે કે આ ઘટના કઈ રીતે ઘટી હશે અને તેઓ વારંવાર સીસીટીવી ફૂટેજની માંગણી કરી રહ્યા હતા. દિવસે કેવો આવ્યો, તેમના માતા પિતાના આક્ષેપ છે કે શિવજી નામનો વ્યક્તિ જે ચિક્કાર દારૂ પી ગયો હતો અને તેની પાસેથી સીસીટીવી ફૂટેજ મેળવવા માટે આ મૃતક હર્ષિલના મા બાપ આજીજી કરી રહ્યા હતા. તેણે પોતાના પુત્ર શિવજીના પુત્રને કીધું કે રોનક, આને પેનડ્રાઈવમાં સીસીટીવી ફૂટેજ આપી દે અને તેના કારણે આ સમગ્ર પર્દાફાશ થયો, ભાંડો ફૂટ્યો.
આજે આ મા બાપ રડતી આંખે રાજકોટ પોલીસની આબરૂના લીરા કેવા કરી રહ્યા છે તે તમે સાંભળો.
અમે કચ્છમાં હતા સાહેબ. અમે કચ્છથી મારા જેઠે ફોન કર્યો કે તમારા છોકરાની તબિયત સારી નથી, તમે આવી જાઓ. ત્યાંથી અમે ગાડી લઈને સિવિલ હોસ્પિટલે સવારના પાંચ વાગે પહોંચ્યા. ત્યાં બધા સમાજના ને બધા હતા, તે કે તારા છોકરાને પાણી પીતા પીતા એટક આવી ગયો. આ સાંભળીને અમે પછી એટક છોકરાનું મોઢું જઈને હું તો ગભરાઈ ગઈ સાવ. પછી અમે ઘરે ગયા, એની તેરમા દી બધી વિધિ થઈ, પતી ગયું. પછી અમે પાછા માતાજીના મંદિરે ગયા હતા. તો ત્યાં મને એવું ચેન ન પડતો કે મારા છોકરાને એટક આવે. મારા મનમાં બધી ભાવના આવતી કે મારો છોકરો મને મળી ગયો, રોજના ફોન કરે છે, સવાર સાંજના એના પપ્પાને ફોન કરે છે, એના દોસ્તારને ફોન કરે, તો એટક કેમ આવી જાય? આ પતી ગયું. તો આ લોકો કોઈ મનમાં બધાને એવું બતાવી દીધું કે ઓફિસે ગયા મારા ઘરવાળા, મારા જેઠ, પાંચે ભાઈ ગયા હતા હું. તો જે મારવાવાળો હતો તે કેમેરા અલગ જ બતાવે છે કે પાણી પીતા પીતા પડી ગયો છે, પછી ફોન કરે છે, બધું જો ઊંધું જ બધું આપવા માંડ્યા એ લોકો. તો કીધું હવે શું કરું? પછી અમે અહીંયાથી મારા ઘરવાળાને કીધું કે મારે વાપી જવું હતું મારા મમ્મીને ઘરે, તો તમે જે પેન ડ્રાઈવ લઈ દો, મારે છોકરાની યાદગીરી જોવી છે મારે. તો એના મારા ઘરવાળાએ એ શિવજીભાઈના છોકરાને, શિવજીભાઈને ફોન કર્યો. શિવજીભાઈએ એના છોકરાને કીધું, છોકરાનો ફોન આવ્યો કે તમે ઘરે આવીને પેનડ્રાઈવ લઈ આવો ને હું તમને લેપટોપમાંથી પેનડ્રાઈવ ભરાવી દઉં. એ લેપટોપ પેનડ્રાઈવ ભરાવીને ઘરવાળા આવતા રહ્યા ને અહીંયાથી અમે વાપી ગયા બે દિવસ રહીને. વાપીમાં અમે પેનડ્રાઈવ લેપટોપમાં મારા ભાઈને કીધું, ઉદવાડા પલસાણા મારું પિયર છે, ત્યાં ગયા ને તો પેનડ્રાઈવ જોઈ. પેનડ્રાઈવમાં તો ઓલો છોકરો કંઈક એવું વસ્તુથી ઘા કરે છે કે મારો છોકરો ત્યાં ને ત્યાં પડી જાય છે ને એના પ્રાણ નીકળી જાય છે. ને આ લોકો બધા એમ કહે કે પાણી પીતા પીતા છોકરાને એટક આવી ગયું, પાણી ક્યાં પીતો જ નથી સાહેબ. આટલું ખોટું બોલ્યા. મેં કીધું તમે અમારા ભાઈઓ થઈને તેર દિવસ અમારા ભેગા બેઠા, બધું ખોટું બોલ્યો છે ને ક્યાંય એટક એનું આવે એવું હતું જ નહીં, પાણી નથી પીતો, બધું ખોટું લખાયું છે. મારે એને એને ન્યાય જુએ છે.
શિવજી
શિવજી સામજી પોલીસ પાસે ગયા તો પોલીસ વાળાએ અમને દસ દિવસથી હેરાન કરે છે. જે ખૂની છે એની સેવા થાય છે, ચા પાણી ફાકીઓ આવે ને અમે જે ન્યાય માંગવાળા ગયા અહીંયા ખાધા પીધા વગરના દસ દિવસથી અમે દોડીએ છીએ, અમારું કોઈ ધ્યાન જ નથી દેતા. ને એક અધિકારી બોલે છે કે તમારે, અજય નિમાવત બોલે છે કે બેન એમ કે મારી બા આવી વાતો કરતા કહેવતો એના ગામડાની, મને સમજમાં કે બે છોકરા કરાય.
અજય નિમાવત નામ લખાય,
તો સાહેબ બે છોકરા હોય તો મારવા માટે આવું અધિકારીને શોભે છે આવું બોલે છે? તો મેં તો ત્યારે કાંઈ જવાબ નથી દીધો એને.
એવું લખાય.
પણ
પોલીસ વાળા જે કહેવાય લખાય,
પોલીસ વાળાને અમે કેટલું હેરાન હેરાન થયા છે, અમારું કોઈ જવાબ ન આપે.
નિવેદન લખાયું બેન.
અમારે પોલીસ પાસે એ આશા છે કે આ નરાધમો ફરે છે, અમને ન્યાય જુએ છે. મારે મારા છોકરું કારણ હજુ અમને કઈ બતાવ્યું જ નથી પોલીસ વાળાએ.
આ કોણ હતું મારવા વાળો?
મારો વારો હતો સુશીલ આહિરનો છોકરો. તેને બધું આ ષડયંત્ર રચવા વાળા શિવજી શામજીભાઈ, એના ભાઈ જયેશભાઈ શામજીભાઈ ગોરી ઉપ ભાનુશાળી, અમારા ભાઈઓ જ ભાઈઓ બેસીને અમને પાછળથી ઘા કર્યો છે.
બેન, જ્યારે પોલીસે
એ કાંઈ પોસ્ટમોર્ટમની રીત કાંઈ જવાબ જ નથી આપ્યો અમને.
બેન, પોસ્ટમોર્ટમ કર્યું હશે, કારણ કે તમને ત્યારે બોલાવ્યા હતા, ત્યારે શું કીધું, શેના કારણે મોત થયું છે?
એટેકનું જ કીધું સાહેબ અમને તો.
બેન, બેન, કારણ શું, મારામારી થઈ?
એ અમને અમારે જે વિડીયો જોયો, અમારા છોકરાનું ક્યાંય વાંક નથી. અમે પેનડ્રાઈવ બતાવી, એ કાંઈ અમને વાત જ પોલીસ વાળા ગુનેગારને તરત જ બોલાવીને અમે આખો દિવસ ફરીએ છીએ. આ દસ દિવસથી ખાવા પીવા વગરના અમે દોડીએ છીએ કે સવારે આવો, સવારે જઈએ તો કે બપોરે આવો, બપોરે જઈએ તો કે સાંજના આવો. પરમ દિવસે આવી વરસાદ ફૂલ હતી, તેમાં મારા જેઠને મારા ઘરવાળા ગયા કે હવે તમને શું ઉતાવળ છે, બે ત્રણ દિવસ વાટ જુઓ તમે, એમ કે અરજી સાહેબને આપવા ગયા હતા.
આ કારખાનામાં કામ કરતો હતો છોકરો તમારો?
હા, નારાયણજી પેરાટજી ટ્રાન્સપોર્ટમાં કામ કરતો હતો.
ટ્રાન્સપોર્ટ?
હા, ટ્રાન્સપોર્ટ.
તમે સાંભળ્યું એ પ્રકારે આ પરિવારની વેદના, પોતાનો યુવાન દીકરો ગુમાવ્યો છે અને આ દીકરો ગુમાવ્યો તેની પાછળ કોઈ એટેક જવાબદાર નથી, પરંતુ તેના માથામાં લાગેલા બોથડ પદાર્થના ઘાના કારણે થયેલી બ્રેન ઇન્જરી અને તેના બાદ થયેલું હાર્ટ ફેલરના કારણે મોત થયું છે તેવો તેમનો આક્ષેપ છે. અને Rajkot police મહિનાઓથી તપાસ કરી રહી છે અને ઉકાળીને શું લાવી તો કે ઠેંગો. તેમનું કહેવું છે કે તેઓ ભીનું સંકેલવામાં પ્રયાસ કરી રહ્યા છે. માતા પિતા પોલીસ પર ગંભીર આક્ષેપ લગાવી રહ્યા છે. એક માધ્યમમાં તેમના માતા કમળાબેને જણાવ્યું કે એક એએસઆઈ એવું પણ બોલ્યા કે જો ઉતાવળ હોય તો આવા બીજા બે ત્રણ જણીને રાખવાતા એ અધિકારી કે પોલીસ કર્મચારીને પણ અમારો સવાલ છે, તમે કેટલા જણ્યા છે એનો પણ જવાબ જનતાને આપજો, કારણ કે તમે પણ ઈશ્વર ન કરે ને એકાદો ગુમાવો તમારા પાપના કારણે તો લોકો તમને કહેવા આવશે કે બીજા બે જણ્યા છે તે તમારું સ્પેરવ્હીલ છે, તેને વાપરીને કામ ચલાવો, પોલીસ તમારા બાળક માટે તપાસ કરતી રહેશે. આ સ્થિતિ છે આ રાજ્યની કાયદો અને વ્યવસ્થાની અને આ સ્થિતિ છે રાજકોટ શહેરના કુવાડવા રોડ પોલીસની અને ત્યાંના અધિકારીઓની તપાસને તો દાદ દેવી જોઈએ કે એક માતા શોધી લાવી તે શું પોલીસને નહીં મળ્યું હોય? માતાના આક્ષેપ છે, પિતાના આક્ષેપ છે, એ પ્રકારે જ પોલીસે ક્યાંક ને ક્યાંક ભીનું સંકેલવાના પ્રયાસ કરી ગુનો આચર્યો છે. આ તમામ પાસાની તપાસ થવી જોઈએ. બની શકે કે તપાસ દરમિયાન ગુનો આચરતા પોલીસ અધિકારીઓ પણ સામે આવે કે જેઓ જાણી જોઈને બચાવી રહ્યા છે આરોપીને. આ જ પ્રકારના સમાચાર, વિગતવાર અહેવાલ, વિશ્લેષણ, કહાની પડદા પાછળની, આ બધું જ તમને પસંદ આવે છે તો Navajivan News સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.